ગાઈઝ, ભારે જ ગરમી થઈ રહી હતી અને વરસાદ આવે છે, પેલી બાજુ જોવા મળતો જ છે, ગજબનો આવી રહ્યો છે. અને જોઈ શકશો મોકળી પણ. અને અત્યારે તો તમે વાત જ ના પૂછો, મહિનો તો રહેવા તો ગરમી બદલી ગઈ, જોવા અલગ થઈ રહી દોસ્તો, ગજબ ગરમી થતી હતી. સદા ઠંડુ કરવા આવી ગયો. જુઓ, તમને બતાવું કેટલો વરસાદ પડશે. કાલે તો તમે મારી જોડે યાર ચાર્જર નહોતો મોબાઈલમાં, એટલે તે એક બ્લોગ બની ગયો તો યાર જબરજસ્ત હતો. તો બને રહેજો. હવે કાળજે ઠંડક લાગવા માંડી છે દોસ્તો. ને કેટલે જ આવે છે જુઓ, ઓય જોઈ શકો છો, ભારી સવાનો છે લગભગ તો એવું લાગી રહ્યું છે ને, ડૂસા કાઢી નાખે, પાછું ઠંડુ કરીને જશે. તો બને રહેજો કન્ટિન્યુ, આપણે બતાવવાના છે વરસાદને. જો ગરમી બહાર તો નતો તો યાર બધું બદલી ગયું, અલગ ગજબનું થઈ ગયું.
आएगा मजा अब बरसात का, पहले तो गर्मी का मजा था, अब बरसात का आएगा। હમણાં કહેતે ડૂસા કાઢી નાખે, ભવ રમણ ભમણ કરી નાખી જાય છે. તો દસ બને રહેજો. આ ફતરા પડે છે ફતરા, અમુક અમુક તો ચાલુ થઈ ગયા છે. હમણાં કહેતે આવી જાય ફાટ દઈને.
મારે નાખ્યો વાણીઓને માલ લઈ ગયા સોર, મારો હેલો એ હેલો સાંભળો રણુજાના રાજ, કેસા મોસમ આ ગયા હે. આ ગરમી પહેલાં તો લાગતો હતો સાપરામાં, હવે જો કેટલું પવન આવી ગયું છે દોસ્તો. હા હા, ઈ ને આ છે આપણી થોડીક મકાઈ, તમને બતાવતો રહી. અને આ પ્રમાણે ડોડામાં આવી ગયા છે. આય હોય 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 હોય, તને મકીનો રે ડોડો આલુ ખાવા કરી, તને મકાઈ વાળો ડોડો આલુ ખાવા કરી. આ છે આપણી મકી, મકાઈના ડોડો. અને વરસાદ આવે છે એટલે આપણે ખાટલો અંદર નાખવાનો છે. અને કપડાં તો આપણે ડોસી નથી એટલે બધું ધોયા વગરના પડ્યા છે. અને તમને સરસ મજાની ટામેટી બતાવી દઉં. અને આ આપણી બનિયાન પડી છે, મસ્ત પડી છે ભોંય અને ડોલ છે. અને જો આ છે આપણી ટામેટી, અંદર હજી ટામેટા આવ્યા નથી, કેમ કે હજી પરણાવવાની બાકી છે, કુંવારી છે ને એટલે વાર લાગશે. તો બને રહેજો, કેવો હવે વરસાદ આવે છે એ તમને બતાવીશ. આપણે ઘરના દરવાજા પણ ખુલ્લા પડ્યા છે. લગભગ વરસાદ તે મારા દિયોનો ખોવાઈ ગયો છે, ઠંડુ કરીને ગયો છે, પાછળ આવે છે ગજબનો. તો બને રહેજો.